હેલો મિત્રો, welcome back. Gujarat engineering ચેનલના બધા જ મિત્રોનું સ્વાગત કરું છું. અત્યારે આપણે એક વસ્તુ પર ડિસ્કશન કરશે કે જેવી રીતના તમારી GTU Exam આવે છે, બરાબર છે, એવી રીતના ઘણીવાર એવું બનતું હોય છે જીટીયુના સ્ટુડન્ટમાં એક દિવસમાં જ બે પેપર હોય અથવા તો આવવાના હોય કે એવું ઘણીવાર ટાઈમ ટેબલ સેટ કરવામાં આવતું હોય છે અથવા વધારે બેકલોગ કેટલી હોય, એ મિત્રોને તકલીફ પડતી હોય વાંચવામાં કે બધી રીતે. તો આપણે એના વિશે ડિસ્કશન કરવાના છે. તો ડિપ્લોમાના તમામ વિદ્યાર્થી મિત્રો છે એ વીડિયો ખાસ જોવે. ડિપ્લોમા સેમેસ્ટર 4ના વિદ્યાર્થી છે, પછી પાંચમું, છઠ્ઠું અથવા તો બીજા કોઈ પણ વિદ્યાર્થી છે, એ લોકોને ખાસ જોવાનો છે કે પેપર ભેગા થાય અથવા તો વધારે ટેન્શન હોય, બેકલોગ કેટલી હોય, કઈ રીતે તૈયારી કરવી એના વિશે ડિસ્કશન કરશી, બરાબર છે. અને વિડીયોને તમારે લાસ્ટ લગી જોવાનો છે અને બધા જ મિત્રોને સેન્ડ પણ કરવાનો છે, જેથી કરીને તમને પણ થોડોક ખ્યાલ આવે. એક્ઝામ્પલ તરીકે આપણે અત્યારે સેમેસ્ટર 4ના ઘણા મિત્રોની કોમેન્ટ આવતી, સર કે અમે હાલમાં સેમેસ્ટર 4માં અભ્યાસ કરી છીએ, બરાબર, અને અમારે થર્ડ સેમમાં બેકલોગ છે, તો એની પણ એક્ઝામ છે એ સાથે છે. સવારે પેપર રેગ્યુલરનું છે અને બપોરે પેપર છે સેમેસ્ટર 3 રેમિડિયલનું. જો એવો તમારે કેસ બનતો હોય મિત્રો, તો ગભરાવાની જ કાંઈ પણ જરૂર છે નહીં. તમારે સરખી રીતે આઈએમપી પ્રશ્ન છે એ તમારે તૈયાર કરવાના, બરાબર ને? પછી તમારે પેપર છે એ મસ્ત રીતે લખવાનું. મસ્ત રીતે એનો મતલબ એવો નથી કે આપણે ડિઝાઇન કરવી, પણ મારું કહેવાનો મતલબ એ છે કે તમે સૌથી પહેલાં તો પેપરને જીટીયુના ફોર્મેટમાં, એટલે કે જીટીયુનું પેપર સ્ટાઇલ છે એ રીતે લખતા શીખો. એટલે 5થી 10 માર્ક તો તમને એના આરામથી મળશે વધારાના. એટલે કે સારું પેપર હોય તો કોઈક ચેક કરે, અડધું એક માર્ક્સ દે, પણ તમે હાવ જેમ તેમ લખ્યું હોય તો પછી માર્ક્સ દે નહીં. એટલે સૌથી પહેલા નંબરનો પોઈન્ટ મિત્રો આ પકડો. જીટીયુના વિદ્યાર્થી મિત્રોને ખાસ ધ્યાન રાખવાની, પેપર પહેલાં લખતા શીખો. એના માટેનો વીડિયો છે એ તમને તમારા વોટ્સઅપ ગ્રુપમાં અને આપણી ચેનલમાં જીટીયુનું બધી છે પ્લેલિસ્ટ, એમાં અપલોડ કરી દેવામાં આવેલ છે, તમે જોઈ શકો છો. અને જીટીયુની નવી નવી અપડેટ, રેગ્યુલર ઇન્ફોર્મેશન માટે હું તમને નીચે લિંક આપી દઈશ, બરાબર? એમાં તમે જોઈન થઈ જાઓ અને તમારા દોસ્તોને પણ એડ કરી શકો છો. એમાં તમને A to Z માહિતી છે, ટાઈમ ટેબલ છે, રિઝલ્ટ છે, બધું મળી જશે અને વીડિયો પણ છે કઈ રીતે પેપર લખું એમાં તમને મોકલી આપીશ. ઓકે, તો એની લિંક નીચે આપી દઈશ, પ્લસ ડાઉટ ક્વેરી માટે ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામની વગેરે બધી હશે જ. ઓકે, બીજા નંબરનો પોઈન્ટ એ છે કે જો પેપર બે દિવસ, એક દિવસમાં સવારે ઓલું હોય અને રેગ્યુલરનું હોય અને રિમિડિયલનું હોય, બરાબર છે, તો તમારે 15 પ્રશ્નોથી 10 પ્રશ્ન તમે એવા તૈયાર કરો જે મોસ્ટ આઈએમપી હોય અને પૂછાવાના હોય, જેથી કરીને તમારે સારા માર્ક્સ કવર થાય ને એટલીસ્ટ પાસિંગ માર્ક છે ત્યાં સુધી તમે શું કરો તો કે પહોંચી શકો. એટલે એવું પ્લાનિંગ કરો તો ભેગું થશે. પ્લાનિંગ વગર કોઈ દી GTU Exam pass થઈ શકાતી નથી. રેડી? એટલે બીજા નંબરનો પોઈન્ટ એ ધ્યાન રાખો. ત્રીજા નંબરનો પોઈન્ટ એ છે કે તમારે કોઈ પણ સબ્જેક્ટ હોય, મેથેમેટિક્સનો છે કે થિયરીનો છે, હવે જે મિત્રોને મેથ્સ ઓછું ફાવે છે તો એ સબ્જેક્ટમાં થિયરી છે એ ઓલ કરવાની, બરાબર છે. અને મેથ્સ ફાવે છે અથવા તો થિયરી ઓછી ફાવે તો પછી મેથ્સમાં ધ્યાન દેવાનું. પણ માર્ક્સ છે એ સૌથી પહેલાં સ્કોર કરતાં શીખવાના, બરાબર છે. એટલે જેથી કરીને મેથ્સનું, થિયરીનું કે એ પોર્શન છે એ વચ્ચે આપણે ડિસ્ટર્બ ન કરે.
ચોથા નંબરનો પોઈન્ટ એ છે કે તમે જે તે પણ પ્રશ્ન લખો છો એની આકૃતિ છે, એટલે કે ફિગર છે, એ તમારે કમ્પલસરી અને ફરજિયાત દોરવાની. જો ફિગર નહીં હોય તો માર્ક્સ નહીં આપે. અને જીટીયુનો થર્ડ નંબર કે આઈ ફોર નંબરનો આપણે કંઈક રૂલ છે કે રાઇટ ઇન્ડિકેટ ફૂલ માર્ક્સ કેને આપે છે? તો કે તમને ફિગર. જો તમારી આકૃતિ આખી આખી નામ નિર્દેશન આપીને સાચી, તો તમને પૂરેપૂરા માર્ક્સ છે એ તમને જીટીયુ વાળા એ ફિગરના, એટલે કે એ પ્રશ્નના આપે છે. એટલે એ વસ્તુ તમારામાં એક હોવું જોઈએ. ચોથા નંબરનો પોઈન્ટ એ કહે છે કે જે તે પ્રશ્ન છે એની આકૃતિ, એટલે કે ફિગર છે મિત્રો, એ દોરતા શીખો. એટલે કે આકૃતિ છે, ડાયાગ્રામ, તમે જે તે કહેતા હો, ઓકે. અને મેથેમેટિકલી જો ફોર્મ્યુલા છે, ઇક્વેશન છે, સાલ છે, કોઈ પણ એવો વૈજ્ઞાનિક છે કે આપણે હોય તો સાલ આવતી હોય, બરાબર છે, તો તમારે 9 3 છે કે 3 4 જે આવતું હોય બ્લેક પેનથી હાઇલાઇટ કરો, અથવા કોઈ ઇક્વેશન આવે છે, કોઈ સૂત્ર આવે છે, બરાબર છે, કોઈ પણ વસ્તુ આવતી હોય તમારે શું કરવાનું? ઓકે, એને હાઇલાઇટ કરો અને શોર્ટમાં અને મસ્ત પોઈન્ટ વાઇઝ લખવાનું. અને ગમે એટલા પેપર મિત્રો ભેગા હોય એવું કંઈ ટેન્શન નહીં લેવાનું. ઘણીવાર રજા ના મળતી હોય, એક દિવસે હોય, પછી પછી બીજા દિવસે હોય, ઘણીવાર બે રજા મળતી હોય છે, કેટલું પણ આડાઅવળું હોઈ શકે છે. એનાથી આપણી લાઈફમાં કાંઈ ફરક પડવો જોઈએ નહીં. તમે એવું વિચારી લ્યો કે અમે ફેલ થશી, KT આવશે, એટલે તમને માઇન્ડ છે, આપણું મગજ છે થોડુંક નબળું પડી જાય. હવે તમે જો એવું વિચારો કે મારે આ ફેરે પહેલી જ સેકન્ડે, પહેલી મીન્સ કે ફર્સ્ટ એટેમ્પ, એટલે પહેલી જ ફેરેમાં પાસ થઈ જવું છે, તો તમારા માઇન્ડ તમારું એ રીતે કામ કરે. એ તમે કે વાંધો નહીં, આ તો અડધું વાંચ્યું છે, નેક્સ્ટ ટાઈમ દઈ દે, તો પછી કોઈ દી ભેગું ન થાય. એટલી વસ્તુ ખાસ ધ્યાન રાખો. ડિપ્લોમાના મિત્રો છે, બરાબર છે, એના જીટીયુના એમપી પ્રશ્ન પોતાની પ્લેલિસ્ટ વાઇઝ ફ્રી ઓફમાં મૂકેલા છે, જે 100% ઇમ્પોર્ટન્ટ હોય કે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જે પૂછાતા હોય એવા જ પ્રશ્ન અમે એને આપીએ છીએ. ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં આપેલા છે, જેથી કરીને બંને તૈયારી કરી શકે છે. અને ઘણા મિત્રો છે કે એનું સોલ્યુશન પણ આપણે આપેલું છે, જેમ કે સીટુડીના વિદ્યાર્થી હશે તો એનું આપણે સોલ્યુશન કરીને પણ આપેલા છે. ઓકે, તો એ ટેન્શન લેવાની જરૂર નથી. ઓલ વસ્તુ છે આપણી ચેનલમાં તમને મળી જશે. તો કઈ? તો કે Gujarat Engineering Academy કરીને યુટ્યુબ ચેનલ છે આપણી, એમાં તમને મટીરિયલ મળી જશે. તમારે પૂછવું હોય, ડાઉટ કરી હોય તો કોમેન્ટ બોક્સમાં નીચે પૂછી પણ શકો છો. GTU Examમાં તમે ધ્યાન આપજો, જો સેમ 4માં તમે ડિપ્લોમા છો, હવે તમારે સેમ 3ના પેપર ભેગા છે, એક છે, બે ત્રણ KT છે, તો તમે આમાં ભેગું નહીં કરી શકો, તો તમારે સેમ 1માં કે 2માં છે એ મિત્રોને થોડુંક વધારે ખેંચવું પડશે અને હાલત બહુ ગંભીર થશે. જેથી કરીને ખાસ વસ્તુનું ધ્યાન રાખે કે તમે અત્યારે સેકન્ડ યરમાં છો, એટલે કે બીજા વર્ષમાં છો, તો એ ચોથું અને પાંચમું સેમેસ્ટર અથવા તો ત્રીજું અને ચોથું આપણું આવે, બરાબર, અને પાંચમું છઠ્ઠું લાસ્ટ યર આવે. એટલીસ્ટ લાસ્ટ યર તમે પ્લેસમેન્ટની તૈયારી કરવા માટે બચાવીને રાખો કે એમાં તમારે બેકલોગ કેટીની તૈયારી ના કરવી પડે અને રાત ના જાગવી પડે. સબમિશન છે, વાઇવા છે, એ બધું ભેગું હશે, મીટ છે અને GTU Exam પણ વહેલી છે આજ ફેરે સેમેસ્ટર 4 ડિપ્લોમાવાળાઓને, અથવા તો બીજા કોઈ પણ ટાઈમ ટેબલ છે જીટીયુના સ્ટુડન્ટને એ સેટ થતા હોય તો તમે તમારી રીતે પ્રિપેરેશન તૈયારી કરતા શીખી જવાનું, જેથી કરીને તમારે વાંધો ના આવે. અને જોબનું ઇમ્પોર્ટન્ટ એક વોટ્સએપ ગ્રુપ ચાલી રહ્યું છે ને પ્લસ એની પ્લેલિસ્ટ છે, એમાં જોબ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, કઈ રીતે તૈયારી કરવી, શું બોલવું, કઈ રીતે, એ ટુ ઝેડ બધી વસ્તુ એમાં કહેવામાં આવતી હોય. અને પૂછવું હોય, જોબના વીડિયો છે એ પણ પોતાના વોટ્સએપ ગ્રુપમાં મોકલી દેવામાં આવતા હોય છે. ન્યૂ ન્યૂ જોબ છે તમારા માટે એ બધી, એમાં તમારા મિત્રોને પણ તમે એડ કરી શકો છો, બરાબર.
તમારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કોઈ પણ વસ્તુ છે, એક્ઝામ છે, હવે આપણે એક્ઝામ છે તો એ એક્ઝામ આપવાની જ છે, બરાબર મિત્રો? તો પછી તૈયારી કરો અને આરામથી પાસ થઈ જાઓ. હમણાં નહીં તો પછી પાસ કરવાની જ છે. તમે એડમિશન લીધું છે જીટીયુમાં તો પછી સ્ટડી કરવું પડશે, પાસ તો થવાનું જ છે. એટલે બે વસ્તુ બે સાઈડથી ટાઈમ ના બગડે એવું કરો અને બને એટલું પાસિંગ થઈ જાઓ. આપણી ચેનલમાં બધા જ જીટીયુના આઈએમપી પ્રશ્નો છે મૂકેલા છે. ઘણા તો વીડિયો લેક્ચર ફિઝિક્સ છે, ઈએમ છે વગેરે, ઘણા મેથેમેટિક્સ છે એ પણ મૂકેલા છે. અને મેથેમેટિક્સ 1માં અને મેથેમેટિક્સ 2 એટલે સેમ 2માં બંને મેથ્સ આવે છે, એના માટે આપણે વીડિયો લેક્ચર બનાવેલા છે મિત્રો. અને ફ્રી ઓફમાં સોલ્યુશન સાથે મટીરિયલ એના માટે તૈયાર કરેલું છે. અને હજી આપણે ઘણા બધા મેથેમેટિક્સના જે આમ કહેવાય ને બેસ્ટ છે કે જેને મેથ્સ ફાવતું એની પાસે આપણે તમારા માટે બેસ્ટ આઈએમપી છે, ટ્રીક છે, એના વીડિયો બનાવશે, જેથી કરીને તમારું મેથ્સ છે એ તો સાવ ક્લિયર જ થઈ જાય. ડિપ્લોમા ઘણીવાર એવું બનતું હોય કે આખું ડિપ્લોમા સેમેસ્ટર છે 6 લગી પહોંચી જાય પણ મેથ્સમાં હજી બેકલોગ કેટી નીકળતી નથી. આવું ઘણું બધું ઇસ્યુ છે મિત્રો થતું હોય છે. પેપર એક હોય બે હોય કાંઈ વાંધો નહીં, આપણે ખાલી પાસિંગનું કરવાનું છે, સ્કોર નહીં. એટલે પાસિંગનું કરશો એટલે તમે આરામથી પાસ પણ થઈ જશો અને સારી રીતે ટેન્શન મુક્ત થઈ જશો. તો જે મિત્રોને બેકલોગ કેટી વધારે છે, ના સમજાતું હોય તો મને પૂછી શકે છે, બરાબર છે. અને સેમેસ્ટર 1 2ના ટાઈમ ટેબલ નથી આવ્યા, ટૂંક સમયમાં આવી જશે એટલે હું વીડિયો બનાવી આપીશ. ઓકે મિત્રો, અને તમારે જાણવું હોય તો કોમેન્ટ કરવાની રહેશે. અને બીજી વસ્તુ વાત કરીએ તો આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, તૈયારી ચાલુ કરો. ના સમજાય તો ફરજિયાત અને કોમેન્ટ કરો અને પૂછી લેવાનું ગભરાયા વગર. ઓકે, તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો હજી સુધી જે મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય, અને બેલ આઇકન પ્રેસ કરો જેથી કરીને કોઈ પણ નવો વીડિયો આવે તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો, બરાબર. આ તમારા બધા દોસ્તોને મોકલો. આપણે ગોલ સેટ કરીએ કે આરામથી GTU Exam છે એ પાસ થઈ જવાના છે. સેમેસ્ટર 4 ડિપ્લોમા છે એ ક્લિયર કરવું છે, અથવા બીજા વિદ્યાર્થી મિત્રો વીડિયો જોવે છે એને પણ જોવાનું કે જે સેમમાં રનિંગ છે, ચાલુ છે, એમાં પાસ થઈ જવાનું. જે મિત્રોમાં બેકલોગ કેટી આગલા સેમમાં છે એને ક્લિયર કરી નાખશે. હવે આપણે બેકલોગ કેટી શું છે નથી લાવી, નથી લાવી, નથી લાવી, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો જસ્ટ મારે તમને એક મેસેજ આપવો હતો, એના માટે વીડિયો બનાવેલો હતો. જો વીડિયો સારો લાગ્યો હોય તો મારા માટે લાઈક, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરો અને તમારા દોસ્તોને શેર કરો. ઓકે મિત્રો, thank you. Next મુલાકાત લેશે આવા તમારા જીટીયુના ઇમ્પોર્ટન્ટ વીડિયો સાથે.